એટલે તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે પૌષ્ટિક સરસ એવો ચણા ચાટ બનાવીશું. શિયાળામાં આપણે પ્રોટીનથી ભરપૂર. આ રીતે મેં ચણા બાફીને લઈ લીધા છે. જુઓ, આપણે ધાણા સમારી કાઢ્યા છે. મેં આ રીતે કશ્મીરી લાલ મરચું થોડું લીધું છે, સંચર પાવડર, મીઠું સ્વાદ પ્રમાણે આપણે લીધું છે, કાકડી, ડુંગળી, લીલું એક મરચું, દાડમના દાણા અને મસાલા સિંગ લીધી છે અને ટામેટું. તેને આ રીતે આપણે ઝીણું કટ કરી લીધું છે. તો સૌથી પહેલાં આપણે એક વાસણ લઈ લઈશું, તેમાં ચણા લઈ લઈશું. આપણે આ રીતે ચણા એક વાસણમાં લઈ લીધા છે. તેમાં આપણે ટામેટાં નાખીશું, કાકડી નાખી દઈશું આ રીતે, ડુંગળી લઈ લઈશું, દાડમ નાખી દઈશું થોડીક આ રીતે, લીલા મરચાં લઈ લઈશું. તમારા સ્વાદ પ્રમાણે તમારે મીઠું નાખવું. સંચર પાવડર લઈ લઈશું આ રીતે, કશ્મીરી લાલ મરચું લઈશું આ રીતે અને લીંબુનો રસ રેડીશું. તે થોડા આપણે ધાણા નાખી દઈશું આ રીતે. હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે આ રીતે. જુઓ, આ રીતે મિક્સ થઈ ગયું છે. હવે ઉપરથી આપણે આ રીતે સિંગ નાખી દઈશું, મસાલા સિંગ. તમારે નાખવી હોય તો જ તમે નાખી, બાકી સ્કીપ કરી શકો છો. આ રીતે તમે કાચી કેરી હોય તો કાચી કેરી પણ તમે એડ કરી શકો છો તેમાં. જો આ રીતે આપણે બહાર કંઈ પણ ફરવાલાયક સ્થળ હોય ત્યાં આ રીતે સ્ટોલ નાખેલા હોય છે, ચણા ચાટ છે કે ગમે તે ભેલ હોય તેવું આપણે ઘરે આ રીતે બનાવ્યું છે ચણા ચાટ. તમે પણ આ રીતે ટ્રાય કરો ઘરે. તો જો ચાટ આપણું બનીને રેડી થઈ ગયું છે. હવે તેને આપણે સર્વ કરીશું. જો આપણો ચણા ચાટ બનીને રેડી થઈ ગયો છે આ રીતે. બહાર સરસ લારી જેવો તેવો ટેસ્ટી ચટપટો. તમે પણ આ રીતે ઘરે ટ્રાય કરો. અને મારી વીડિયો તમે કયા ગામ કે કયા શહેરથી જુઓ છો તે કોમેન્ટ જરૂરથી કરો. તો મારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.